વૃદ્ધાવસ્થામાં સ્વસ્થ રહેવું હોય તો ખોરાકમાં આ સાત વસ્તુઓ જરૂરથી સામેલ કરો. આ તમારા સ્વાસ્થ્ય માટે અમૃત સમાન છે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. અમારી ચેનલ Gujju Health Guruમાં આપનું હાર્દિક સ્વાગત છે. વૃદ્ધાવસ્થા એક કુદરતી પ્રક્રિયા છે જેને કોઈ રોકી શકતું નથી. કેટલાક લોકો તેને ખુલ્લા દિલે અને ખુશીથી સ્વીકારે છે, જ્યારે કેટલાક લોકો તેનાથી પરેશાન થઈ જાય છે. પરંતુ આનો સામનો દરેકને કરવો જ પડે છે. તેથી વધુ સારું છે કે વધતી ઉંમર દરમિયાન તેને સાવચેતી અને ખુશીથી સ્વીકારવું જોઈએ અને પોતાની ખાસ કાળજી રાખવી જોઈએ. આ દરમિયાન આપણા શરીરમાં ઘણા પ્રકારના ફેરફારો થાય છે, જેને ધ્યાનમાં રાખીને આપણે આહારની જરૂરિયાતો અને જીવનશૈલીમાં પણ ફેરફાર કરવો જોઈએ. જેમ જેમ ઉંમર વધે છે, શરીર પોતાની તંદુરસ્તી અને શક્તિ ગુમાવતું જાય છે. આવી સ્થિતિમાં ઉંમર સાથે સંબંધિત સ્વાસ્થ્ય સમસ્યાઓને રોકવા માટે સ્વસ્થ આહાર જાળવી રાખવો મહત્વપૂર્ણ બની જાય છે. ચાલો જાણીએ વરિષ્ઠ લોકો સાથે સંબંધિત આહાર વિશે, જે તેમણે અપનાવવો જોઈએ. જે વૃદ્ધ વ્યક્તિઓ પહેલેથી જ કોઈ ગંભીર બીમારી જેવી કે હૃદયરોગ, કેન્સર અથવા સ્નાયુઓ અને હાડકાની સમસ્યાઓથી પીડાતા હોય, તેમને આ પરિવર્તન સાથે સંબંધિત સ્વાસ્થ્ય સમસ્યાઓનું જોખમ વધુ હોય છે. પરંતુ પોષક તત્વોથી ભરપૂર ખાદ્ય પદાર્થો ખાઈને અને સક્રિય જીવનશૈલી જાળવી રાખીને આમાંના ઘણા જોખમોને ઘટાડી પણ શકાય છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં હે માતા લક્ષ્મી, તમારી પાસે હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયોને જે કોઈ લાઈક કરીને કોમેન્ટમાં સાચા મનથી જય માં લક્ષ્મી લખે તેના જીવનમાં ક્યારેય દુઃખ અને દર્દ ન આવે. મિત્રો, આ વિડીયો ખૂબ જ માહિતીપ્રદ થવાનો છે, તેથી વિડીયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જરૂર જુઓ. વૃદ્ધોની ડાયટથી તેમની ઉંમર કેવી રીતે લાંબી થઈ શકે, ચાલો જાણીએ. વૃદ્ધોની ઉંમર લાંબી કરવા માટે આપણે ફક્ત તેમનું સ્વાસ્થ્ય સારું રાખી શકીએ છીએ અને સ્વાસ્થ્યનું સારું કે ખરાબ હોવાનું સૌથી પ્રથમ કારણ પાચન તંત્ર હોય છે. જો તમે સ્વસ્થ ખોરાક ખાઓ છો તો પાચન તંત્રને તે ખોરાકમાંથી પોષક તત્વો શોષીને શરીરને આપે છે અને વૃદ્ધાવસ્થામાં થતી મોટાભાગની સ્વાસ્થ્ય સમસ્યાઓથી દૂર રહી શકાય છે. જો કે વૃદ્ધાવસ્થામાં પાચન તંત્ર પણ નબળું પડી જાય છે, જેના કારણે આપણે પાચનને ધીમું કરનારા ખોરાકથી પણ દૂર રહેવું જોઈએ. તો પ્રશ્ન એ થાય છે કે વૃદ્ધોનો આહાર કેવો હોવો જોઈએ અને તેમને વૃદ્ધાવસ્થામાં કયા સ્વસ્થ ખોરાક ખવડાવવા જોઈએ? હેલ્થ વેબસાઇટના જણાવ્યા મુજબ વૃદ્ધોના આહારમાં રંગબેરંગી શાકભાજી, ફળો, કઠોળ, તાજા ફળ, આખા અનાજ, ફાઇબરયુક્ત ખોરાક અને ઓછી ચરબીવાળા ખોરાક હોવા જોઈએ. આ ઉપરાંત તેમણે આખા દિવસમાં પૂરતું પાણી પીવું જોઈએ અને હળવું વ્યાયામ જરૂર કરવું જોઈએ.
આ વરિષ્ઠ નાગરિકો માટેની ડાયટ ટિપ્સની મદદથી ન માત્ર તેમનું સ્વાસ્થ્ય સારું રાખી શકાય છે, પરંતુ વૃદ્ધાવસ્થામાં થતી સમસ્યાઓને પણ દૂર રાખી શકાય છે. તો ચાલો વૃદ્ધો માટે સ્વસ્થ ખોરાક વિશે જાણી લઈએ. નંબર એક, લીલા મગની દાળની ખીચડી. મિત્રો, વૃદ્ધાવસ્થામાં લીલા મગની દાળની ખીચડી એક અદ્ભુત ખોરાક છે. આ ખીચડી હળવી અને પચવામાં સરળ હોય છે, જે વૃદ્ધોના નબળા પાચન તંત્ર માટે આદર્શ છે. લીલા મગની દાળમાં protein, fibre, vitamin B, zinc અને અન્ય પોષક તત્વો હોય છે, જે શરીરને શક્તિ આપે છે. આ ખીચડી રક્ત પરિભ્રમણને સુધારે છે, વજનને સંતુલિત રાખે છે અને પાચનને સરળ બનાવે છે. તમે તેને ચોખા, થોડા શાકભાજી અને હળદર જીરું જેવા હળવા મસાલા સાથે બનાવી શકો છો. દિવસમાં એક વખત આ ખીચડી ખાવાથી વૃદ્ધોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે છે. નંબર બે, દહીં ખાવાના ફાયદા. દહીં એ વૃદ્ધો માટે એક સુપરફૂડ છે. તેમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે, જે હાડકાને મજબૂત બનાવે છે અને ઓસ્ટિયોપોરોસિસ જેવી સમસ્યાઓથી બચાવે છે. વૃદ્ધાવસ્થામાં હાડકાં નબળા થવાની સમસ્યા સામાન્ય છે અને દહીં આ સમસ્યાને ઘટાડવામાં મદદ કરે છે. આ ઉપરાંત દહીંમાં પ્રોબાયોટિક્સ નામના સ્વસ્થ બેક્ટેરિયા હોય છે, જે આંતરડાના સ્વાસ્થ્યને સુધારે છે અને પાચનને મજબૂત બનાવે છે. તમે દહીંને ભોજન સાથે, સ્મૂધીમાં અથવા રાયતા તરીકે ખાઈ શકો છો. દરરોજ એક વાટકી દહીં વૃદ્ધોના સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક છે. મિત્રો, જો તમે હજુ સુધી આ વિડીયોને લાઇક નથી કર્યો તો જલ્દીથી લાઇક બટન દબાવો, વિડીયોને શેર કરો અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ચાલુ કરો, જેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળે. નંબર ત્રણ, દૂધ, એક સ્વસ્થ પીણું. વૃદ્ધાવસ્થામાં દૂધ પીવું એ સ્વાસ્થ્ય માટે વરદાન છે. દૂધમાં વિટામિન ડી અને કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે, જે હાડકાં અને દાંતને મજબૂત રાખે છે. ઉંમર વધવાની સાથે વિટામિન ડીની ઉણપ થવી સામાન્ય છે, જે ઓસ્ટિયોપોરોસિસ જેવા રોગોનું જોખમ વધારે છે. દૂધ આ ઉણપને પૂરી કરવામાં મદદ કરે છે. તમે ગાય કે ભેંસનું દૂધ લઈ શકો છો, પરંતુ જો કોઈને લેક્ટોઝ ઇન્ટોલરન્સ હોય તો તે સોયા મિલ્ક, બદામ મિલ્ક અથવા ઓટ મિલ્ક જેવા વિકલ્પો પસંદ કરી શકે છે. દરરોજ એક ગ્લાસ દૂધ પીવાથી શરીરને જરૂરી પોષક તત્વો મળે છે અને સ્વાસ્થ્ય સારું રહે છે. નંબર ચાર, બ્રોકોલી, પોષક તત્વોનો ખજાનો. બ્રોકોલી એ વૃદ્ધો માટે એક ઉત્તમ શાકભાજી છે. તેમાં fibre, vitamin A, vitamin C, vitamin K, potassium અને એન્ટીઓક્સિડન્ટ્સ જેવા પોષક તત્વો હોય છે, જે શરીરને અનેક રીતે ફાયદો પહોંચાડે છે. બ્રોકોલી પાચન તંત્રને સ્વસ્થ રાખે છે, હૃદયરોગ અને ડાયાબિટીસનું જોખમ ઘટાડે છે અને આંખોની રોશનીને જાળવી રાખે છે. તેમાં રહેલા બાયોએક્ટિવ કમ્પાઉન્ડ્સ શરીરમાં બળતરા ઘટાડે છે અને રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. તમે બ્રોકોલીને સલાડ, સૂપ અથવા હળવા શેકેલા રૂપમાં ખાઈ શકો છો.
અઠવાડિયામાં બે ત્રણ વખત બ્રોકોલી ખાવાથી વૃદ્ધોનું સ્વાસ્થ્ય નોંધપાત્ર રીતે સુધરે છે. નંબર પાંચ, પાલક, આયર્નનો શ્રેષ્ઠ સ્ત્રોત. વૃદ્ધાવસ્થામાં લોહીની ઉણપ, એનિમિયા, એક સામાન્ય સમસ્યા છે જે શરીરમાં આયર્નની ઉણપને કારણે થાય છે. પાલક આ સમસ્યાનો ઉત્તમ ઉપાય છે, કારણ કે તેમાં આયર્ન ભરપૂર માત્રામાં હોય છે. આ ઉપરાંત પાલકમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, પોટેશિયમ, ફોલેટ અને પ્રોટીન પણ હોય છે, જે શરીરને શક્તિ આપે છે. પાલક ઉચ્ચ રક્તચાપને નિયંત્રિત કરવામાં મદદ કરે છે અને હૃદયના સ્વાસ્થ્યને સુધારે છે. તમે પાલકને સૂપ, શાક, સ્મૂધી અથવા સલાડમાં સામેલ કરી શકો છો. દરરોજ અથવા અઠવાડિયામાં ત્રણ ચાર વખત પાલક ખાવાથી શરીરમાં લોહીની ઉણપ દૂર થાય છે અને એનર્જી વધે છે. નંબર છ, સૂકા મેવા અને બીજ. સૂકા મેવા અને બીજ વૃદ્ધો માટે પોષક તત્વોનો ખજાનો છે. બદામ, અખરોટ, કાજુ, પિસ્તા અને સૂરજમુખીના બીજ, ચિયા બીજ જેને તકમરિયા પણ કહેવામાં આવે છે, અળસીના બીજ જેવી વસ્તુઓમાં omega three fatty acids, vitamin E, magnesium અને એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે. આ ખોરાક મગજના સ્વાસ્થ્યને સુધારે છે, યાદશક્તિ વધારે છે અને ટાઈપ ટુ ડાયાબિટીસ, નસોની સમસ્યા અને સ્ટ્રોક જેવા રોગોનું જોખમ ઘટાડે છે. તમે દરરોજ એક મુઠ્ઠી સૂકા મેવા અને બીજ નાસ્તામાં, સ્મૂધીમાં અથવા દહીં સાથે ખાઈ શકો છો. નોંધો કે વધુ પડતું ન ખાવું, કારણ કે આમાં કેલરી વધુ હોય છે. નંબર સાત, પાણી અને સ્વસ્થ પીણા. પાણી એ જીવનનું અમૃત છે અને વૃદ્ધાવસ્થામાં તેનું મહત્ત્વ વધી જાય છે. પૂરતું પાણી પીવાથી ડિહાઇડ્રેશન રોકાય છે, જે મગજના સ્વાસ્થ્યને જાળવે છે, મૂડને સુધારે છે અને શરીરનું તાપમાન નિયંત્રિત રાખે છે. આ ઉપરાંત પાણી કબજિયાત અને કિડનીના પથરી જેવી સમસ્યાઓથી બચાવે છે. વૃદ્ધોએ દરરોજ આઠથી દસ ગ્લાસ પાણી પીવું જોઈએ. આ સિવાય ઓછી ચરબીવાળું દૂધ, ખાંડ વગરના ફળોના રસ અથવા શાકભાજીના રસ પીવાથી કેલ્શિયમ, પોટેશિયમ અને વિટામિન ડી જેવા પોષક તત્વો મળે છે. નાળિયેર પાણી અને હર્બલ ટી પણ સારા વિકલ્પો છે. મિત્રો, આ સાત ખોરાક વૃદ્ધોના સ્વાસ્થ્યને સુધારવા માટે ખૂબ જ અસરકારક છે. આ ઉપરાંત હળવું વ્યાયામ, યોગ અને નિયમિત તબીબી તપાસ પણ જરૂરી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ Gujju Health Guruને સબસ્ક્રાઇબ જરૂર કરો. સાથે જ બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી દો, જેથી આગલો વિડીયો સૌથી પહેલાં તમારી પાસે આવે. અને કોમેન્ટ બોક્સમાં રાધે રાધે જરૂર લખો. વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.